એટલે જસ્યા, મારા ભેંસ લેવી અને તાર ભેંસ તાર ધ્યાનમાં હોય તો બતાય ને તો.
ને ફોન દલાલીને ફોન કરું.
હા, ફોન કર ને જલ્દી.
લે હાલો, એ આપડે ભેંસ જોવાન કિંમત તો કેટલાની જોશે?
50-60 હજાર ચાલશે.
50 પાસમાં હોજો યાર ભેંસ સારી સારી હોજો પણ. એ હા.
જોવા છે ને આવીએ એમ કે.
જોવા ફોન કરીએ, જોવા ચાલ આવીએ. હા, કાલે કીધું.
હા, આવી જશે.
હા, એટલે ભેંસ ફોન આવ્યો.
આ ઉપર કે
હાલો, અત્યારે હાલ બી જોવા કે ભેંસ્યો.
હે જતા આવીએ, અમે આપણે નવરા છીએ.
ચોકન આવીએ? હા, આવીએ કન. જોયેલું જોયેલું. અત્યારે ભેંસ જોવા ક્યાં જવાનું ને?
હા, જતા આવીએ.
હા, લેવા હતા. એટલે એ જગ્યા પર તો આયા, કોઈ દેખાતું નહીં. પેલો ભાઈ રહ્યો, પેલો ભાઈ રહ્યો. જો, આપણો ભેંસ લેવા તો જઈએ. આ ભાઈ બંને મજબૂત ભેંસ બતાવશે. એટલે અરે ભાઈ, એ રામ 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 રામ.
હા, રો રો રો.
સુજલભાઈ તો જ્યાં
ઈવાન તો ખબર નહીં.
ભેંસો લેવા આવ્યા અમે.
હું તો ખાલી ભેંસો જ ચારું.
એ તો જઈ રહ્યા.
એટલે તો બહાર બે છે.
લેવા તા એકન જઈએ આપણે.
ના તે જરા
લેવા.
તમે જતા હો, ભેંસો જતી રહો.
અરે એ હેડો ક
ના ના, હેડો ને યાર.
ના યાર, ભેંસો જતી રહી યાર.
ના, એ હેડો.
જતા હો તમે.
હા, લેવા તાન.
હા, હેડો, અમે જતા આવીએ તાર.
હા, જતા હતા.
એ અરે યાર સુજલભાઈ, એ ભેંસ નું ક્યાં છો યાર?
એ તમે ભેંસો તો આપણે ભાઈ ચાલે તો જઈને ના આવે કન.
ભેંસ એ ઇમ ફાઈન તો જઈને આયા તા ભાઈ ફાઈન તો.
હા, તો લેડા ભેંસ જોઈ લેવી તો.
હા, કેટલા હાલશું પણ?
તમને કીધી છે કિંમત 50 માં પડી જાવ.
50. એ હાલ દેજો તા.
હા, હેડો
આ ભાઈને જોવાની છે.
મને જોવાની બતાવી દઈએ આપણે તો ચો અહીં યાર.
હા, લેવા તા.
જો જો આ બે ભેંસો અને આને જો પછી ગમે તમે જોઈ લો.
હા હા હા, તો ગમો. અરે ગમો.
આને ગમા કે ગમા ભાઈ જોઈ લે તમે જોઈ
હા
હારી જમો.
આ ગમા
હા,
પણ કિંમત થોડી ઓછી કરો,
જો આના 50,000 અને પેલાના 70,000.
કિંમત થોડી ઓછી કરો તો પોહાય.
કિંમત તો ઓછી થાય એવી નહીં યાર.
એ કોક કોણ લેવા તો જઈને ભાવતાલ કરીએ આપડે
ના, કિંમત તો ઓછી નહીં થાય. તમે ના કીધી યાર, 50,000 સીધા જ કરાવવાનું.
યાર.
ભેંસ તો જો તમે જો ભેંસ જો આમ
ભેંસ તો હોય યાર હારી.
ના યાર, કિંમત તો ઓછી થાય એવી નહીં યાર.
કિંમત તો કોક કરો યાર.
કિંમત ઓછી નહીં થાય.
અરે તો જઈને હવે વાત ચાલ કરીએ આપણે. લ્યો લ્યો.
હા, લે તું યાર, ભેંસો જલ્દી લેતા આય જલ્દી, દોવાનો ટાઈમ થઈ જાય.
અલે આ પેલી 50,000 વાળી ભેંસ તો સારી હતી, પણ થોડી કિંમત ઓછી કર.
હું કિંમત ના યાર, 40,000 તો નહીં થાય એવું યાર.
40,000 આપું.
અરે યાર કોક કરો કઈ યાર.
ના યાર, કશું થાય એવું નહીં.
આ પાપડીના ભાવ બહુ વધી જાય યાર.
ચાર પુરાની તો વાત જ ના કરશે. અમે નહીં ખવડાવતા, તમારું ડૂબું ચેવું કર્યું હોય. નહીં થાય એવું તો ઓછામાં ઓછા 45 કરે, પણ 40 તો નહીં થાય એવું યાર.
તે થોડી
ચાલી થાય કઈ યાર.
નહીં થાય એવું યાર. આ જોવા જ થાય, ભેંસ છે બનાવી છે, નહીં બનાવી.
પણ પાપડીનો ભાવ હાટા વધ્યો નહીં યાર.
મજબૂત.
વધે અમે નહીં ચાર ચાર પૂરો નહીં કરતા બધું.
હા, તાર નહીં લેવી તાર.
હા નહીં લે.
હા તો વાંધો નહીં, અમારે તો આવશે બીજા ગ્રાહક, અમારે ગ્રાહક નહીં આવે કોઈ
હેડો તાન.
યાર.
હા લેડો.
હા લેવા.
મારે ભેંસ લેવી નહીં અને તે એનો ભાવ બહુ વધારે, મોંઘવારી પ્રમાણે ભાવ 50,000 પહોંચતા છે યાર.
તો ચાલી લઈ તા.
40માં જ લેવાય.
તે બીજી હોય તો બતાવી યાર અમને.
બીજી હોય ને તો મને ફોન કરજો.
હા હેડો તાન મળીએ આપણે.
હા તાન.